मैडम सुन लो, मैम सुन लो, मास प्रमोशन में भी मास प्रमोशन प्रमोशन लिख के आना नहीं चाहिए हमें। पर्टिकुलर नहीं, हमें प्रमोशन लिख के आना नहीं चाहिए। ये हमारी गलती नहीं है, आपकी गलती है। आपने हमारी गलती है।
આજરોજ MS યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં આજે આજથી એસવાયની એક્ઝામ ચાલુ થાય છે ઇન્ટરનલ. બાર વાગ્યા છે તો બી ત્યાં સુધી અમારા ગુજરાતી ડિપાર્ટમેન્ટની કોઈ જ સિટિંગ અરેન્જમેન્ટ નથી. પોણા બારે અમે લોકો ખુદ ઓફિસમાં જઈએ છીએ તો કહે છે કે દસ મિનિટમાં સિટિંગ અરેન્જમેન્ટ આવશે. બાર ને પાંચ થઈ, બાર ને દસ થઈ, સાડા બાર થયા ત્યાં સુધી અમારા સાથે કોઈ પેપર નથી, કોઈ સુપરવિઝનમાં કોઈ આવ્યું નથી. બધા ક્લાસમાં અમે લોકો શોધી રહ્યા છે શું કરવું શું નહીં. પછી વિદ્યાર્થીઓને આક્રોશ વધીને બધા અમે ડીન ઓફિસ આવ્યા. ડીન ઓફિસ તો આવીએ ત્યારે અમને તો દર વખતે તાળા જ મળે છે. હવે આ બધું વિદ્યાર્થીઓનું કરવાનું શું? આટલા દૂર દૂરથી, ભરૂચથી, અમદાવાદથી આવે છે. તો આજે ને આજે અમારું પેપર અમે ગુજરાતીનું અમે નહીં આપીએ, અમને માસ પ્રમોશન જોઈએ.